થોડીક વાર નેદાવા લાગીએ, કેમ કે ઘણા સમય પછી નેદવામાં આવ્યા છે. એસે કામ કરતી હે ઓર પપ્પા ઓર એવું ફેમિલી મીંદડી બેનનું. જો.
થાક લાગી ગયો ને આપણને થાક લાગી ગયો, એટલે હવે આપણે
સ્ટેશનમાં રખડું નીકળી ગઈ છે બીજાની વાડીઓમાં.
બીજાની વાડીઓ નથી.
એમાં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને અત્યારમાં આપણે જવાનું છે વાડીએ અને જો છે ટ્રેક્ટર અને લઈને જવાનું છે અત્યારમાં વાડીએ.
પાછળથી એન્ટ્રી લઈ લેવાની છે. અને જો મસ્ત ગાયો અમુક બેઠી છે, કોઈક ગાયો ઊભી છે. અને અહીંયા તમને દેખાશે હિરલબેન ગોપી પાસે.
ગોપીજી યહાં પે બેઠે હે.
ગોપી જો ખંજર
ગોપી અહીંયા બેઠી છે અને ગોપી જાર પહેલેથી આવી ને એટલે આમ ખંજવાળી બહુ, એટલે ડોક ઊંચી કરે. એવી મેં રીલ્સ એક વખત જોઈ હતી કે ડોક આમ ગાય ઊંચી કરે ને તમે વિશ માગો ને તો વિશ પૂરી થાય. એ ભગવાનને એવી પ્રાર્થના કરે કે આણે મારા ડોક ઉપર હાથ ફેરવો ને તો આની બધી, એટલે એ મેં રીલ્સ જોયેલ છે. હકીકત હોય તો આપણને કઈ ખબર નથી. આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને ગૌશાળામાં બધું કામ મમ્મી અને પપ્પાએ મસ્ત કરી નાખ્યું છે. અને ચાલો તો આપણે ગાયોને તમને મળાવીએ. અહીંયા ગોરીજી બેઠા છે, અહીંયા ડાલા મખો ઊભો છે આપણો, અહીંયા આપણી રાધા અને કૃષ્ણા બેઠી છે. એ હે બંસીજી और गोपी जी बैठे हैं और देवकी जी भी बैठे हैं और शिव जी उभे हैं। <laughs> થોડાક અમારા હિન્દી બોબડા જતા હે. અને અહીંયા બેઠી છે નંદની, મીરા હશે નંદની. અને અહીંયા છે આપણા ગોરાજી. મમ્મી, ગોરાજીની તબિયત રેડી થઈ ગઈ? અહીંયા છે આપણા ચિત્રાજી અને અહીંયા છે આપણા શ્રીજી અને અહીંયા છે આપણા નંદજી અને શિવજી બંને મોળા પડી ગયા.
રામુ છે.
રામુજી હશે. અને આપણા શું કહેવાય, શ્રી ઓલા રામુજી અને નંદ બંને હાવ પતલા પતલા થઈ ગયા. એના માટે મીનાક્ષી દીદી કંઈક ઓલું કરીને આવશે, નુસ્ખો ગોતી લેશે કે ઔષધિ પાવાનું કામ હમણાં ચાલુ કરી દેવું પડશે, કેમ કે કૃમિ એમાં વધી ગઈ હશે એવું લાગે છે.
બેલી આંકવાની છે, બેલો એમ પપ્પા, બેલો બેલો.
બેલો આંકવાનું છે. તો અહીંયા ટ્રેક્ટરની તૈયારી કરવા માંડ્યા છે અને આજે અકારવાનું છે આપણી વાડીમાં બેલું. મીનાક્ષી બેને ટ્રેક્ટર આંકવાનું ચાલુ કરી દીધું છે અને જો હવે મુહૂર્ત કરી દીધું છે હવાર હવારમાં. અને જો હવે આવી રીતના કંઈક જાય છે કપાસમાં ટ્રેક્ટર. એ લોકો સામે ટ્રેક્ટર રાખે છે અને અહીંયા આપણે ભાભી નેદવા માંડ્યા છે જોવો. અને હવે આપણે નેદવાનું છે, થોડીક વાર નેદાવા લાગીએ, કેમ કે ઘણા સમય પછી નેદવામાં આવ્યા છે. અને કપાસ જો એટલો ભાગ તો નેદાઈ ગયો અને જો કપાસ કેવો ચોખ્ખો થઈ ગયો, એકદમ મસ્ત મસ્ત થઈ ગયો. અને હવે અત્યારમાં આપણે લાગી જવાનું છે નિંદામણ કરવા. અને ચાલો તો રહેજો કન્ટિન્યુ બ્લોગમાં. ऐसे काम करती है और पप्पा और भाई पीछे है, क्योंकि वो કપાસની વેળ ન ઉઠાવી લે ઈ હાટુ. જો ટ્રેક્ટર લઈને જાય છે, કેમ કે આમાં હાલે એમ નથી, છોડવા ઉડી જાય. એટલે મીનાક્ષી દીદી કરી છે અત્યારમાં નુકસાની અને જાય છે હવે સામે ટ્રેક્ટર લઈને. અને જો પપ્પા અને ભાઈ બંને ત્યાં જાય છે અને મેં જો એટલી ઓળ નેદી નાખી, તો એ ઓળ નેદી હે મેને ઓર મેં એ દાંતડી લેકર નેદ રહી હું. કેટલી ઘડી નેદ એનું કઈ નક્કી નહીં, થોડીક વાર નેદ, બધા રહી નેદ, પછી વહી જાવ, એવું બધું આપણું કામ છે. અને ચાલો તો આપણે નેદવા મળીએ થોડીક વાર. એવું ફેમિલી મીંદડી બેનનું. જો ગાયોની હારવાર આપણી મીંદડીયું પણ છે, મીંદડી નાની નાની, એટલે એ ત્રણ બચ્ચા છે. અને બીજી જો ગાયો કે મસ્ત બધી બેઠી છે એ અત્યારે. ગાયો આપણી ઊભી થઈ ગઈ છે અને અત્યારમાં શું કરવાનું છે પપ્પા?
નીરવાનું છે.
જો પપ્પા અત્યારે પેલા પોદળા ખેંચી લે અને પછી નીરી દેવાનું છે બધી ગાયોને. કા બનશું? જો
કેમ થઈ ગયો છે?
અત્યારમાં એનો સમય થઈ ગયો, અડધાને જ નીરી દીધું લાગે.
હા, 12 વાગી ગયા કે નહીં?
12 વાગી ગયા અને ગાયોને અત્યારના પાવા નીરવાનો સમય થયો.
હા, એટલે
કેમ પાટા કેમ શીખી? હે પાટું કેમ માર્યું? મારે કોઈ દી પાટું ડાઈ ને ગાય તું ડાઈ ને ડાઈ. એને છે ને હમણાં ખંજવાળું નથી એટલે એને પાટું માર્યું મને. અને જો પપ્પા અત્યારમાં અહીંયા કામ કરવા માંડ્યા છે અને આ બાજુ ગાયો નીરી દીધું છે, તો આ ગાયો બધી જો નિરણ ખાવા માંડી છે. અને પપ્પા પેલા ક્લીન કરી દેશે અને પછી રહેશે એને નીરવાનું. કા ગોપીજી? ચિત્રુ, હે શ્રી ચિત્રુ, એ ચિત્રા, ચિત્રા જો અહીંયા હંતાઈ ગઈ. અને ચાલો તો અત્યારમાં આપણા મીનાક્ષી દીદી હાકી રહ્યા છે વાડીમાં ટ્રેક્ટર અને મમ્મી અત્યારના બનાવે છે રસોઈ અને હું અને પપ્પા બંને છે અત્યારમાં ગૌશાળાએ. અને થોડીક વાર પછી આપણે જમવાની તૈયારી થઈ જશે અને આપણે બેસી જવાનું છે જમવા માટે. અને પપ્પા જો અહીંયાથી નિરણ કરી દે છે અને આ બે ક્યાં મસ્ત બેઠા કા નંદ. અને આપણું ગોડાઉન પપ્પા નિરણનું જલ્દી ખાલું થઈ ગયું નહીં,
15-17 માલ છે તો ખાલી થઈ જ જાય ને.
ફટાફટ થઈ જાય. અને છે ને અમે જ્યાં નિરણ ખડકતા ત્યારે આમ છે ઓહો આ તો કેટલે સમય હાલશે, પણ હેલું નહીં, કેમ કે વધારે ગાયો છે એટલે આપણે નિરણ તો જોવે જ તે. પણ કાંઈ વાંધો નહીં, હવે તો પછી આપણે ઘાસે મોટું થઈ ગયું છે તો એક ટાઈમ એ નિરણ કરીએ, અત્યારમાં આ કરીએ.
ડીઝલ
શું કહેવાય, ડીઝલ ખાલી થઈ ગયો, નવાન બે હાથ દેવાનું છે નેદવા, નકર આ ખોટી આટા મારશે.
ડીઝલ.
તો અહીંયા ભાભી, મોટી બેન, એન ભાઈ બધા નેદવા મીણા છે અને આપણે જવાનું છે ગૌશાળા. ગૌશાળા છે ને તો ગૌશાળા જતું રહેવાનું છે.
આપણે ગૌશાળા જ નીકળું રહેવાનું, આરામ કરો.
આપણે ગૌશાળા રહેવાનું ને આરામ જ કરવાનો છે, કેમ કે આપણે વડીલોની દયા છે, આપણે વડીલોની દયા છે એટલે આપણે કામ ન કરવું પડે.
ગૌશાળા એમ કે હરામી માણસો હોય ને કામ ન કરે, બાકી તો
હરામી હોય ને ગધા મજૂરી કરે, જો ગધા મજૂરી કરે, જો ગધા મજૂરી.
હરામી હોય. ગધા મજૂરી થોડી કેવાય એને. ગધા મજૂરી નીકળો અને ગધા મજૂરી ન કેવાય, વણ સાફ કર્યું કેવાય.
આ તો કરો મને સાપ આમ હવાર દીના આટા મારો તે આવ્યા ત્યારના.
સાફ ચાલુ જ છે. આ તો લ્યો ફોન લઈને નીકળી પડે. હા, આટા ભેરા.
આ આટા મેરા હવે આ છોકરીનું કોણ સાંભળે?
પછી એમ કે વકીલની તૈયાર.
આ ખોટી બકવાસ જ કરે, તમને ખબર જ છે આનું બકવાસ કોણ સાંભળે?
જો આમાં વરિયાળી સફાઈ કરવાની જોઈએ, વરિયાળી વાવેલી છે, પછી કપાસ વાવેલો છે, પછી આમાં બકાલું છે, કપાસ છે, જો સામે ગવાર છે, ભીંડો છે, બધું જ વાવેલું છે.
હાલો ગાઈસ, પછી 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 પછવાડું, પછી એવો કરો ને ભટકાઈને મરો.
જો આપણે છે ને ટ્રેક્ટર રાખતા હતા, ટ્રેક્ટર ને થાક લાગી ગયો ને આપણને થાક લાગી ગયો, એટલે હવે આપણે ટ્રેક્ટર રકાવાનું કરી દીધું છે બંધ, અને હવે કરી દીધું છે કપાસનો નિંદા પણ ચાલુ.
ભૂખ ગાઈસ, ભૂખ લાગી,
જો ગાઈઝ, મને છે ને આળસ ચડે છે ટ્રેક્ટર રકાતા, કારણ કે
આળસુડી થઈ ગઈ છે છોકરી, તમને ખબર તો છે ગાઈસ.
નીકળ હાલ, હું સામે નેદીથી નેદીને અહીંયા
હવે એક પાણો લે, બોલી બોલી બોલી,
અહીંયાથી તું નીકળ, નહીંતર અહીંયાથી આવવા દે મોટું ઢેફું. અને આ ગાઈઝ નકરી છે ને કાંઈ કામ કરતી નથી, નકરી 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 આટા મારે ને ઓલા હું કરે ને ઓલા હું કરે ને આખી વાડી નકરી આટા મારે રાખે.
એકને ધ્યાન રાખવું પડે ને, શું કરે બધા
નહીં સોરી, અહીંયા ધ્યાન રાખવા વાળાની જરૂર નથી, નીકળો તમે, અમે જઈએ.
ને ગાઈસ, મારે બધાનું ધ્યાન રાખવું પડે કે આ બધા શું કામ કરે છે તે.
અમે બધા બરોબર જ કામ કરી છે, બરોબર ને? તમે નીકળો હાલો.
હવે ટ્રેક્ટર થાય છે ચાલુ.
ચલો ગાઈસ, તો આપણે હવે ટ્રેક્ટર નો સ્લેપ મારવાનો છે. સ્લેપ હવે આપણે ખડ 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 જવા દેવાનું.
સાહેબ આવી ગયા છે અત્યારમાં વાડીએ ગાઈસ, જુઓ ને ટ્રેક્ટર આવજો, બાય બાય ટાટા. હે આ છે આપણી હળદર, જો આવી કે ઉગી ગઈ છે અને હળદરમાં ઘાસ થઈ ગયું છે. હવે તો પણ વરાપ રહી ગઈ એટલે બધું સાફ કરી નાખશું. જો અહીંયા સાફ કરેલું છે, કેવી જોરદાર હળદર ઉગી ગઈ. જો અને મીનાક્ષી દીદી કવા કોર બગીચા કોર આટો મારવા આવી ગયા છે ને એ છે આપણા મીનાક્ષી જી.
હેલો ગાઈસ, અને અમે આવી ગયા છીએ વાડીમાં આટો મારવા.
અને પછી તો આવીને જોયું તો
અને જો, અને નહીં નહીં એવું નથી, એમાં એવું છે, આ હિરલે છે ને એલોવેરા વાવ્યું હતું, તો એલોવેરા છે ને ત્યાં બધે ભૂણા ખોદીને રિપેર કરી ગયા. એલોવેરા કરી નાખે ને પપ્પાએ છે ને શેવડી નાખી હતી, કારણ કે પપ્પા કહે કે આપણે થોડી ઘરની થાય ને એટલા માટે આમ મતલબ એક ઓલી ઓઇલ કરી હતી, પણ એમાં અડધી જગ્યાએ તો ભૂણા ખોદીને કાઢીને વૈયા ગયા. હાવ મુદ્દા હોતી પાકની પથારી ભૂણા ફેરવી નાખે, ઈ પાકું
એલોવેરા વાવેલા હતા ને ભૂંડે કે આવી રીતના કરી નાખ્યા ને ખોદી નાખ્યા ને ઉખેડી નાખ્યા, ઉખેડી.
ઉખેડી નાખ્યા, ઉખેડી.
આ પ્રકાશભાઈ હકારી રહ્યા છે ટ્રેક્ટર અને લખનભાઈ બંને કામ કરે છે મસ્ત. અને હું અને મીનાક્ષી દીદી જઈએ છીએ ક્યાં? નિરણ વાઢવા માટે. અને ચાલો ગાઈસ નિરણ વાઢી આવીએ.
અમારે વાસળી માટે જવાનું છે, કારણ કે વાસળી છે ને લીલું થોડુંક હોય, આ ઘાસ મોટું થઈ જાય ને પછી આપણે મોટી ગાય નીરશું, પણ જ્યાં સુધી મોટું ન થાય ત્યાં સુધી આપણે નાની વાસળી નીરવા છે, એટલે આપણે જઈશું વાસળી.
નિરણ વાઢીને થઈ ગઈ છે તૈયાર અને હવે આપણે નિરવા જવાનું છે ગાયોને.
આપણું ઘાસ તો વઢાઈ ગયું છે, પણ આપણે રીલ્સ ઉતારવા આવેલા હતા ઘીની, કેમ કે બધાના સવાલોના જવાબ દેવા પડે આપણે. અને શુદ્ધતાનું 100% પ્રમાણ લઈને હું આવી ગઈ. મજાક કરું. આપણે આગળથી ઘીના ઓર્ડર ઘણા આવે તો આપણે બધી જગ્યાએ કુરિયર કરીએ છીએ. અને જો તમારે પણ ઓર્ડર કરવો હોય ને તો આપણે રીલ્સમાં, બધી રીલ્સમાં મોસ્ટ ઓફ નંબર નાખેલો છે, ત્યાંથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને અત્યારમાં આપણે વાડીએ હતા તો આપણે વાડીએ આવી ત્યારે એક બે ઘીની રીલ્સ ઉતારી દે. અને જો આપણું ઘી. અને ચાલો તો હવે અત્યારમાં જઈ ચા પીવા. રખડું નીકળી ગઈ છે બીજાની વાડીઓમાં.
બીજાની વાડીઓ નથી ગાઈઝ, મારા.
એ માણસો પોતે વાડીએ વાડીએ માણે કામ કરે ને આને બીજાની વાડીએ જાઉં.
અને જો મસ્ત સિંગ ઊભી છે. અને હવે અમે ધીમે ધીમે આટો મારતા મારતા જાય છીએ. અમે અમારા કામથી જાય છીએ, આને શું કાંઈ ખબર હોય નહીં. અને ગાઈઝ, મારા મોટા પપ્પાને ત્યાં છે ને ગયા વર્ષે વરિયાળી હતી.
હતી તે હવે.
હા, તો છે ને ગયા વર્ષે ને બહુ વરિયાળી થઈ. તો આમાં ક્યાંક આડી અવળી હોય ને તો આપણે રોપ કરીને ખેંચીને વહી જવાનું છે, ચોરવા જવાનું છે.
હા તો હા હા
અને જો એના માલિક કંઈક આમાં સામે કામ કરે છે, દેખાતા કદાચ હોય તો. હા, જો દેખાણા તે.
મને બતાવી.
અને જો આને જો મોજ આવી ગઈ, મસ્ત વાતાવરણ થઈ ગયું છે અત્યારે.
વાદળ બહુ જોરદાર.
અને કંઈક થોડોક પ્લાન એવો છે હિરલબેનનો કે હિરલબેનને રીલ બનાવવાની છે, એટલે જઈશ. ને રખડું કહી દીધી મને. આવા હરામ ખોલ,
રખડું તું તો રખડી બોલ દે હે. હ મ
આવા હરામ ખોલ માણસો ગાઈસ તમારી આજુબાજુમાં કોઈ હોય ને તો
હરામ ખોલ કેમ કીધું? હે કીધું કે કે કે
ગાઈસ, આવા કોઈ હરામખોર માણસો તમારી આજુબાજુમાં હોય ને તો એને સીધા કરવા નમ્ર અપીલ, કારણ કે અમારે આ હરામખોર માણસ છે ને આ બગડીને બે હાલ થઈ ગયો છે.
ગાઈસ મેં ઉસકો ઢેફા માર દઉં,
એટલે હવે અમે જઈએ છીએ આમ આખા.
આ છોકરી ગૌશાળામાં કામ મૂકી દીધું અને મમ્મી પપ્પાને સોંપી દીધું.
એ નીકળ હાલ, કોઈને કેતી નહીં, હાલી હું મેળી, એ નીકળ.
કેમ?
જો અત્યારે છે ને મસ્ત મગફળી અત્યારે ઊભી છે. અને જો થોડોક ટાઈમ આને કંઈક તાર કે એવું કંઈ મારેલું ન હોય ને તો ભૂંડાની પથારી ફેરવી નાખે. અને જો આપણે આની ઓલું કરવું જ પડે, એટલે ભૂંડ નહીંતર છે ને અહીંયા હવે આને ફૂલ સેફટી રાખવી પડશે, કારણ કે નીચે છે ને માંડવી બેફાન ચાલુ થાય ને એટલે ભૂંડા ખોદવાનું ચાલુ કરી દે, એટલે પાકની પથારી આખી છે ને ભૂંડા ફેરવી નાખે. એટલે હવે આપણે છે ને અત્યારથી સતર્ક થઈ જવાનું છે અને ફરતા મતલબ શું કે તારને એવું મારી દેવાય.
5, 5:30 જેવો સમય થઈ ગયો છે અને ગાયના મિલ્કિંગનો સમય થઈ ગયો છે. અને જો પપ્પા અહીંયા સીસમની ધવાડી મૂકી દીધી છે ગોરાજી સામે અને પછી ઉપરથી નાખી દેશે લીમડો. અને અત્યારમાં મિલ્કિંગનું કામ ચાલુ છે, તો મમ્મી અને મીનાક્ષી દીદી બંને કરવા માંડ્યા છે ગાયોના મિલ્કિંગ. ને મમ્મી, તમે આખો દિવસ દેખાણા નહીં બ્લોગમાં.
બોલો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. શું કરો છો તમે? હમણાં દેખાતા જ નથી વારીએ તે.
અમે તો કંઈકનું કંઈક કરતા રહી.
હા,
ઊંધાનું સીતું સાબુ બનાવતા કાલે એટલે નતા આવ્યો.
કાલે તમે સાબુ બનાવતા એટલે તમે નતા આવ્યા.
લીમડાના કાલે બનાવ્યા નહીં મીનાક્ષી દીદી? કેટલા બનાવ્યા?
એટલા બધા.
બહુ બધા બનાવ્યા.
ઢગલા બંધ બનાવી નાખ્યા.
તો ઓર્ડર આવે તો ન બનાવવો પડે.
તમે આપજો અમને એકાદો હાબુ.
એમાં એવું છે, મમ્મીને અહીંયા છે ને હું દૂધનો હાબુ મૂકતી ગઈ હતી. મમ્મી કાલના એમ કહે કે એણે વિડીયો જોઈએ તો મમ્મી કહે કે નહીં, મને એ કે લીમડાનો હાબુ તે બનાવ્યો ને એ લેતી આવજે. તો પાછો મમ્મી હાટું એ હાબુ લાવવાનું છે, કેમ કે અમે બધા જેને જે ફ્લેવર ગમે ને એ વાપરે, મજા આવે અમને. મમ્મી, અમે હમણાં રોજ દૂધનો જ વાપરીએ, અમને દૂધનો બહુ મજા આવે છે નાવાની.
તમે તમારી
સારો છે દૂધ નો તે આપણું ઓલું તે સારું રહે છે ને ઓલું
ફેસ મસ્ત રહી એમ.
ફેસ મસ્ત રહે.
વાડીએ રહી તો.
તોય ધોળા રહે દૂધ જેવા. પણ મને તો લીમડાનો જ વાપરવો છે.
બસ શિવો શિવો આ શિવો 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 શિવો.
મમ્મીને ભાઈ લીમડાનો જ હતો ને આ શિવ શરીરમાં પૂરા છે ને ત્યારે ગોરાની જેમ સેમ, કેમ અત્યારે એમાં હજી પૂરા.
એવું નથી શિવુને, અને અહીંયા છે ને શિવુને થોડીક તકલીફ થાય છે.
હું તકલીફ?
શિવ અમારો કલેજો હતો. શિવ ઘરે હતી ને ત્યાં સુધી પંખા નીચે રહેલી છે.
એ સ્ટાર્ટિંગમાં બ્લોગ જતા એને ખબર જ હશે, પંખે જ બેસતી નીકળે.
હા, શિવ પંખાની નીચે અને એના આ છે ને થોડીક આ બેન ઓલા બેન એ બધાની વચ્ચે થોડીક તકલીફ પડે છે.
હા,
એટલે શિવ થોડીક દુખી ગઈ છે, પણ આપણે શિવ શિવ બસ હો.
એ તો પછી એમ આંજી એમ જો, આંજી એમ ગુટુડિયું મારે જેવું જાડુડિયું છે કા. ગોરો બહુ શાંત થઈ ગયો કા ગોરાજી? કા ગોરાજી, શાંત થઈ ગયા તમે એકદમ. હવે તો કામ પટાવો, સૌ રેડી થઈ જાય હો, ટેન્શન લ્યો માં. અહીંયા કામ ચાલુ છે. ચલો તો આજનો બ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરીએ. કાલે મળીએ નવા બ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.